દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત નવસારી લાઈવ અને ઝટપટ ન્યૂઝ. એસએસ અગ્રવાલ કોલેજ અને એસએસ અગ્રવાલ કોલેજની અંદર એક પરંપરા થઈ ચૂકી છે કે કોઈ પણ ગુજરાતી મૂવી હોય એનું પ્રમોશન જે ખરું અને એમાં પણ ખાસ કરીને જો મલ્હાર ઠક્કર હોય તો એ નવસારીના એસએસ અગ્રવાલ કોલેજમાં થાય છે, થાય છે અને થાય છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. તો સતત બીજી વખતે મલ્હાર ઠક્કર એમની આખી ટીમની સાથે લગન લાગી રે મૂવીના પ્રમોશન માટે કે જે 6ઠ્ઠી ફેબ્રુઆરી રિલીઝ થવા જઈ રહ્યું છે અને ન માત્ર ભારતની અંદર પણ વિદેશોની અંદર પણ. તો આખું સ્ટાર કાસ્ટ જ્યારે આવ્યો છે ત્યારે સીધા વાતો કરીશું એમની સાથે, જાણીશું કે નવસારીની અંદર આવો છો, એસએસ અગ્રવાલ કોલેજની અંદર આવો છો તો બાળકોનો ઉત્સાહ, સ્ટુડન્ટનો ઉત્સાહ કેવો હોય છે અને એ આવ્યા બાદ એમને પોતાને કેવું લાગે છે. સૌપ્રથમ આપનું નવસારી અને નવસારી લાઈવની અંદર હાર્દિક સ્વાગત છે. આપ પ્રમોશન માટે આવ્યા છો, એનર્જી જોઈ, સ્ટુડન્ટ્સનો ક્રાઉડ જોયો ત્યારે એ લોકોના જે ચીયરઅપ હતા કેવા લાગ્યા અને શું કહેશો?
અરે, thank you so much, કારણ કે સૌથી પહેલાં તો અમે જ્યારે આવ્યા અને સ્ટુડન્ટ્સનો જે રીતે ચીયર અપ હતો અને જે એનર્જી એમની હતી, અમારામાં એક એનર્જી આવી ગઈ અને અમારો ઉત્સાહ બમણો થઈ ગયો કે નવસારીમાં જે અમારું જે રીતે આગમન થયું એસએસ અગ્રવાલ કોલેજમાં. So we are so grateful અને thank you, thank you so much for giving us so much of love.
સાથે જ તમારા રોલ વિશે, કારણ કે ઉત્સુકતા, એક ક્યુરિયોસિટી જાગવી જોઈએ કે 6ઠ્ઠી ફેબ્રુઆરીએ ફર્સ્ટ ડે ફર્સ્ટ શો જોવા માટે આ સ્ટુડન્ટ જાય છે તો એ લોકોના માટે શું કહેશો?
આ લગન લાગી રે ફિલ્મમાં મારા કેરેક્ટરનું નામ સાહિલ છે અને એ સાહિલ કેરેક્ટર, જેમ મલ્હારનું કેરેક્ટર કાર્તિક છે અને આરોહીનું કાવ્યા છે, તો સાહિલ, કાર્તિક અને કાવ્યાની આ વાત છે, એમના રિલેશનની વાત છે, એમની મિત્રતાની વાત છે, એક પ્રેમના સંબંધની વાત છે. તો 6ઠ્ઠી ફેબ્રુઆરીએ લગન લાગી રે ફર્સ્ટ ડે ફર્સ્ટ શો જોઈને સરસ તમારો રિવ્યુ આપજો.
ચોક્કસ ફર્સ્ટ ડે ફર્સ્ટ શો જોઈ અને રિવ્યુ આપજો. આરોહી, તમે પણ આવ્યા છો નવસારી ખાતે, એસએસ અગ્રવાલ કોલેજની અંદર આવ્યા છો. આજે સ્ટુડન્ટ્સનો ક્રાઉડ છે, કારણ કે એક ઇન્સ્ટિટ્યૂટ હોય અથવા એક કોલેજ હોય તો માત્ર ને માત્ર એક જ વસ્તુ પર ફોકસ કરતા હોય કે ભાઈ, સ્ટડી, સ્ટડી, સ્ટડી. પણ અગ્રવાલ કોલેજની અંદર મલ્હારભાઈ તો સતત બીજી વખત આવ્યા છે અને આપ પ્રથમ વખત આવ્યા છો, કેવું લાગ્યું છે, કેવું એટમોસ્ફિયર છે?
બહુ જ સરસ એટમોસ્ફિયર છે અને એવી કોલેજીસને હું બહુ જ અપ્રિશિએટ કરું છું કે જે કોલેજીસને આટલું સરસ રીતે જે કલા ક્ષેત્ર છે એને આટલું પ્રમોટ કરે, જે આટલું અમને પ્રોત્સાહન આપે છે. તો અને આ જ આપણી નેક્સ્ટ જનરેશન છે જે લોકો ખૂબ આગળ વધીને ખૂબ આગળ પણ આપણા આર્ટને, કલ્ચરને, આપણી ભાષાને આગળ વધારવાના છે. અને એ લોકોની સામે જો આવી કોલેજ એ લોકોને મળે કે જ્યાં આપણી ભાષાને, આપણી કળા ક્ષેત્રને આટલું સરસ રીતે પ્રમોટ કરતા હોય, તો એનાથી વધુ સરસ કંઈ જ નથી. તો બસ એસએસ અગ્રવાલના પણ thank you so much, નવસારીને thank you અને બાળકોને ખૂબ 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 પ્રેમ કે એ લોકો આટલું સરસ રીતે અમને લોકોને આટલું પ્રોત્સાહન આપે છે.
સાથે જ વાત જો કરવામાં આવે તો મૂવીમાં આપ ત્રણ લીડ કેરેક્ટર છો, તો શું આ લવ ટ્રાયેંગલ છે?
ના, લવ ટ્રાયંગલ નથી. આમાં ઘણા બધા ટ્રાયંગલ્સ અને ઘણા બધા પેરેલલ્સ છે કે જે બહુ જ કોમ્પ્લિકેટેડ છે, એટલે લવ ટ્રાયંગલ જેવું નથી. પણ હા, એ વાત નક્કી છે કે બે ફ્રેન્ડ્સ મળીને ત્રીજાનું બ્રેકઅપ કરાવવા નીકળ્યા છે. હવે કેમ છે, શું છે, એ બધું તો ફિલ્મમાં જ ખબર પડશે.
છઠ્ઠી તારીખે જ ખબર પડશે.
Yes.
Thank you very much. તો સાથે મલ્હારભાઈ, મલ્હારભાઈ સત્તા બીજી વખત અને મલ્હારભાઈ, જો વાત કરવામાં આવે તો તમારા માટે એમ કહેવાય છે કે ભાઈ, અત્યાર સુધી લગભગ ત્યાં સુધી ભૂલ નહીં કરતો તો 24 મૂવીઝ અને 24 મૂવીઝની અંદર 18થી ઉપર તો લગ્નની જ છે, તો પણ આ પણ લગ્નની છે.
ના ના, આ લગ્ન નથી. આ લગ્ન એટલે મેરેજ નથી. આ લગન છે, ઓબ્સેશન, પ્રેમની વાર્તા. કોઈની લગન લાગી જાય, ધૂન લાગી જાય એ વાર્તા છે. પણ આમાં મૂળ રિલેશનશિપ છે, લવ સ્ટોરી છે, રોમેન્સ છે, અદ્ભુત ગીતો છે. લોકોને જેવું ગમે એવું ફેમિલી એન્ટરટેનિંગ છે. તો મારા માટે તો એ જ છે કે ઓડિયન્સ ધીરે ધીરે ગ્રો થતી જાય, લોકો ફિલ્મો જોતા જાય. અને ખાસ કરીને આ કોલેજમાં આવીએ ત્યારે એવું લાગે છે કે બહુ જ ગુજરાતી ફિલ્મ્સ અહીંયા સુધી પહોંચી છે. બહુ અલગ લેવલે લોકો એને માણી રહ્યા છે. સો વેરી હોપફુલ અને વેરી થેન્કફુલ કે આવનારા સમયમાં પણ એ રીતે રહે એમ.
ઓલ the best. Pandya પછી સતત બીજી વખત આપ પધાર્યા છો અને ખાસ કરીને જો વાત કરવામાં આવે તો હું આપને રેગ્યુલર ફોલો કરું છું. લગ્નની અંદર જે પ્રમાણે એક્સપેક્ટ તમે કર્યું હતું એના કરતા વધારે મહેમાનો આવ્યા હતા, તે જ પ્રમાણે અત્યારે પણ એ જ પરિસ્થિતિ છે કે કોલેજના ગેટની બહાર પણ એટલા જ સ્ટુડન્ટો જ ઊભા છે કે જે એન્ટ્રીની રાહ જોઈ રહ્યા છે. આ બધું જ ક્રાઉડ 6 ફેબ્રુઆરી તમને થિયેટરમાં જોવા મળશે. ઓલ ઓવર વર્લ્ડમાં રિલીઝ કરવા જઈ રહ્યા છો. શું સંદેશો આપશો, શા માટે આ મૂવી જોવી જોઈએ?
હું તો એટલું જ કહીશ કે આપ સૌ ગુજરાતી ફિલ્મને માણો છો, ખૂબ એન્ટરટેનમેન્ટ જોઈ રહ્યા છો, એટલે આ ફિલ્મ તમને ખૂબ હસાવશે, મજા કરાવશે અને ખાસ કરીને પ્રેમની એક અલગ પરિભાષા સમજાવશે. તો આપ સૌ દિલથી ફિલ્મને માણજો, મજા કરજો અને સાથે સાથે જેટલા પણ લોકો અમને નથી મળી શક્યા એ છઠ્ઠી તારીખે ફિલ્મ જોઈને અમને મળી લેજો, વર્ચ્યુઅલી મળી લેજો. પણ આપ સૌ દિલથી thank you, thank you very much અને ખૂબ ફિલ્મને પ્રેમ આપી રહ્યા છો, એમ જ આપતા રહેજો.
Thank you. આપે જોયું પ્રમાણે મલ્હાર સર, અને હવે આ બધાને લાવનાર એક શખ્સિયત કે જે સત્તાતા એસએસ અગ્રવાલ કોલેજની કહી શકાય કે ભાઈ બેકબોનની અંદર જેમનો મહત્વનો ફાળો છે, મુકેશભાઈ, એક પોલિટિશિયન, એક ઉદ્યોગપતિ, એક ઇન્સ્ટિટ્યૂટનું સંચાલન કરતા અને સાથે જ જો વાત કરવામાં આવે તો આ રીતે બાળકોને એક નવું ઉર્જા અને સાથે જ પ્રેરણા મળે એ માટે આપ સતત પ્રયાસો કરતા રહો છો. આપ આજે પણ લગ્ન લાગી રહી, લગન લાગી રહી આખી આમંત્રણ આપ્યું છે, શું કહેશો?
એ જ કહીશ કે સ્ટુડન્ટો જ્યારે અહીં સ્ટડી કરવા આવે છે તો સાથે સાથે સ્ટુડન્ટને એન્ટરટેનમેન્ટ, ગુજરાતી જે રીતના, ખાસ કરીને ગુજરાતી મૂવીની હું વાત કરું તો ગુજરાતી મૂવી માટેનો જે સ્ટુડન્ટોનો ઝુકાવ છે ટાઈમ સાથે, તો બસ એ જ કહીશ કે સ્ટુડન્ટ એના સાથે મેક્સિમમ જોડાય છે. અને મલ્હારભાઈ જ્યારે બીજી વાર મારા કેમ્પસમાં આવ્યો છે આખી ટીમ સાથે, તો સ્ટુડન્ટો એમનો એપ્રોચ જે છે એમના માટે તો બહુ જ છે અને તમે જે એમનો એપ્રોચ છે તે તમે ગ્રાઉન્ડમાં જોયો જ છે. બે જ કહીશ કે વારે વારે ફિલ્મનું પ્રમોશન કરવામાં એમની ટીમ અહીંયા આવે અને સ્ટુડન્ટ એના સાથે જોડાય, બસ આટલી જ.
વારંવાર એમના ફિલ્મના પ્રમોશન માટે તેઓ અહીંયા આવે અને સ્ટુડન્ટ એમની સાથે જોડાય. તો આ છે લગન લાગી રેની આખી સ્ટારકાસ્ટ અને આજ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો નવસારી લાઈવ અને ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.